જય સ્વામિનારાયણ. ગાજરનો હલવો બનાવવા માટે થઈને અહીંયા આવા આજે અત્યારે કેસરી ગાજર મળે છે એ લીધા છે. હવે આને પહેલાં ખમણી લઈએ. ખમણાઈ ગયા છે. આ ગાજર 1 કિલો હતા. હવે એમાં આપણે ગરમ કરીએ એને ઘીને કરીએ. 3 ટેબલ સ્પૂન જેટલું પહેલાં ઘી. ઘી મેલ્ટ થાય એટલે એમાં ગાજર નાખી અને સાંતળી લેશું પહેલાં. આવી રીતના એને ફાસ્ટ ગેસે સાંતળવાનું અને આમાંથી પાણી છૂટે ત્યારે દૂધ નાખવાનું. અને દૂધને ઉભરો લીધેલું હોય છે, આપણે કાચું દૂધ નથી નાખવાનું, ગરમ કરેલું જ દૂધ આમાં નાખવાનું છે, નહીંતર જેથી કરીને દૂધ ફાટી જાય. આમાં હવે થોડુંક થોડુંક પાણી છૂટવા માંડ્યું છે, જો અહીંયા દેખાશે. હવે આમાં આપણે જે ઉભરો લીધેલું દૂધ છે એ નાખી દેશું. જ્યારે ગાજર 1 કિલો હોય ત્યારે 1 લીટર દૂધ નાખવાનું છે. આપણે આમાં 1 લીટર દૂધ નાખી દીધું છે. હવે આ દૂધમાં જ ગાજર ચડી જશે, એટલે હવે આને થોડીક વાર આમનામ ઉકળવા દેશું. આ દૂધ આમાં આપણે જે નાખ્યું હતું એ ઓરેન્જ કલરનું આખું દૂધ થઈ ગયું છે જો. અને આ દૂધ જે ઉકળે છે એ સાવ આપણે કહીએ ને કે બળી જાય, દૂધ સાવ બળી જાય ત્યાં સુધી એને કરવાનું, પછી એમાં ખાંડ નાખવાની. આવી રીતના જ ફાસ્ટ ગેસે પણ એને કરવાનો, ધીમો ગેસ.
આની ગેસની ફ્લેમ ધીમી નથી કરવાની. આની અંદર આપણે જે 1 લીટર દૂધ નાખ્યું હતું એ મોસ્ટ ઓફ દૂધ બળી ગયું છે. હવે આપણે આ ગાજરના હલવામાં જ્યારે આ 1 કિલો ગાજર અને 1 લીટર દૂધ હોય ત્યારે મેજર કપનો જે મોટો કપ છે એ અહીંયા જે આપણે કર્ડ દેખાય છે આવડિયા, ત્યાં સુધીનો પોણો કપ ભરીને નાખવાનો. પછી સ્વીટનેસ વધારે ઓછી તમે તમારી રીતે કરી શકીએ આપણે. હવે આ ખાંડ આપણે નાખી છે એટલે ખાંડનું પાણી થાય ત્યાં સુધી એને ઉકાળવાનો, થોડોક જાડો થાય. ખાંડનું પાણી જે હોય એ બળી જાય ત્યાં સુધી આને હલાવવાનું. આપણે આમાં જે ખાંડ નાખી હતી એનું જે પાણી થયું હતું એ પણ બધું બળી ગયું છે ને સરસ હલવો તૈયાર છે. હવે આમાં આપણે કાજુ ને કિસમિસ નાખી અને હલવાને સર્વ કરશું. આમાં આપણે જે ખાંડનું પાણી થયું હતું એ બધું સરસ બળી ગયું છે. હવે આપણે એમાં કાજુ બદામ અને એલચીનો ભૂકો નાખી અને સર્વિંગ બાઉલમાં સર્વ કરશું. 2થી 3 એલચીનો ભૂકો અને કાજુ કિસમિસ. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ છીએ. તો તૈયાર છે મસ્ત મજાનો ગાજરનો હલવો.